છે. શું કહેશો?
હા, ભુજ તાલુકાના ઢોરી ગામ ખાતે અ, ઝરીનાબેન કુંભાર નામની છવ્વીસ વર્ષની યુવતીની હત્યાનો બનાવ આજે બનેલો છે અને જે બનાવમાં અ, હત્યા કરનાર આરોપી હરેશ કાનજી ગાગલને પોલીસ દ્વારા રાઉન્ડ અપ કરી લેવામાં આવે છે. પ્રાથમિક જે કાર્યવાહી છે એમાં અ, પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર જઈને જગ્યાનું પંચનામું બનાવ, જગ્યાનું પંચનામું અને ઇન્ક્વેસ્ટ પંચનામું અને લાશનું પીએમ ની પ્રોસેસ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
હત્યાનું કારણ સાહેબ શું છે?
હત્યાનું કારણ પ્રાથમિક દ્રષ્ટિએ એ જાણવા મળ્યું છે કે અ, મરણ જનાર અને અ, આરોપીને બંનેને છેલ્લા સાત વર્ષથી પ્રેમ સંબંધ હતો અને આજે એ આરોપીએ પોતે જે ડેરીમાં અ, નોકરી કરે છે, અમીરભાઈ આહિરની ડેરીમાં, ત્યાં એને આને મળવા બોલાવી હતી જરીનાને અને જરીનાએ એવું કીધું કે મારા લગ્ન બીજે થયેલા છે એટલે હવે હું તને નહીં મળી શકું. અને એ વાત સાંભળીને આ આરોપી ઉશ્કેરાઈ ગયો, એણે ગુસ્સે થઈ ગયો અને એ રૂમમાં જે પથ્થર હતો એ પથ્થરથી એણે માથા ઉપર મલ્ટિપલ ઘા મારીને એની ત્યાં હત્યા કરી છે અને એનું ઓન the spot એનું મરણ થયેલું છે.
સાહેબ, લાશની કન્ડિશન જોતા અને અ, કુંભાર સમાજના પ્રમુખે જે આક્ષેપ કર્યા કે એના પર સામૂહિક બળાત્કાર થયો છે, શું વાત સાચી છે?
અ, અત્યાર સુધીમાં પ્રાથમિક તપાસમાં, પોલીસની પ્રાથમિક તપાસમાં એવી કોઈ માહિતી કે એવા કોઈ પુરાવા મળ્યા નથી, પણ ચોક્કસપણે એ દિશામાં પણ અમે તપાસ કરીશું અને જેટલા પણ આરોપી હશે, એક પણ આરોપી એક હશે કે વધારે હશે, કોઈને પણ છોડવામાં નહીં આવે અને પૂરેપૂરી તપાસ તટસ્થતાથી, નિષ્પક્ષતાથી કરવામાં આવશે અને આરોપીઓને નામદાર કોર્ટમાં સજા થાય એ રીતની તપાસ કરવામાં આવશે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.